કહું છું.
જો તો ખરા, કૂવામાં કેટલું પાણી છે.
અરે અરજણ, અરે અરજણ, આ તો જો, અરે કૂવામાં પાણી જ નથ.
હે?
કાલ લગણ તો ભરેલો હતો.
હા, આ અચાનક શું થયું? કૂવો તો તળિયે બેહી ગયો. હાલ હાલ, આપણે જસા મુખીને વાત કરીએ.
હા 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 હા, જટાલ.
હાલ હાલ હાલ.
એ સાંભળો છો, હું બાજુના ગામમાં જાઉં છું.
હું છે બાજુના ગામમાં?
ગામ લોકો મને પાઘડી પહેરાવી એના ગામમાં મારું સન્માન કરવાના છે, મારો જય જયકાર કરવાના છે.
તે કહું છું સામુંડમાને આરાધીને જાવ ને.
હવે એવો વખત મારી પાસે છે? ન્યા માણહું મારી વાટ જોતા હશે.
જસામુખી, જસામુખી, ગજબ થઈ ગયો.
અરે અરજણ, કાના, હું ગજબ થઈ ગયો?
એ મુખી, મુખી, આપણા કૂવામાં નીર હુકાઈ ગયા.
હું વાત કરસ, કૂવો તો પાણીથી ભરેલો હતો,
પણ આજે ખાલી ખમ છે.
હે સામુંડમાં, તમે મેર કરજો.
અરજણ, કાના, તમે બરાબર જોયું? કૂવો ખાલી છે?
મુખી, નરી આંખે જોયું, હાવ તળિયા ઝાટક છે.
ભારે કરી, પણ કાંઈ વાંધો નહીં, હું હમણાં જ તમને સોનામોર લાવી દઉં. બીજા કૂવા ગળાવો, જસો ભીલ હોય પછી ચિંતા કરવાની જરૂર નથી. તમ તમારે જાઓ, હું સોનામોર લઈ આવું છું.
ભલે મુખી, જય સામુંડમાં.
જય સામુંડમાં.
અરે આ હું સોનામોર ગાયબ? કોઈ સોરી ગયું કે હું?
સોરી કોણ જાય? મેં તમને સેતવ્યા હતા કે ઝાઝો હુંકાર ન કરાય, માતાજીના પૂજા પાઠ ન મુકાય, પણ તમે એકના બે નો થયા.
ઓહ, કૂવાના નીર સુકાઈ ગયા, સોનામોર મળતી બંધ થઈ ગઈ. હવે શું થાય?
થાય હું, કરેલા કર્મ ભોગવવા પડે. હજી મોડું નથી થયું. માં સામુંડ તો દયાની કરનાર છે, આરાધો એને.
હા, હે જગદંબા જોગણી, અહંકારની અગ્નિએ મને બાળ્યો. હે દુખિયાની દેવી, મારી આ પેલી ભૂલ છે માં, તમે તો ક્ષમા આપનાર છો. આવી ભૂલ કોઈ દી નહીં થાય માં, કોઈ દી.
હે સામણમાં, સોરું કસોરું થાય પણ માવતર કમાવતર નો થાય. અમારી ભૂલનો ભોગ અબોલ પહોળાને નિર્દોષ માણહું થાય એ કરતા અમને સજા દ્યો માં.
હા માં, કસૂરવાન તો હું છું. મને મૃત્યુ આપો માં, મને મૃત્યુ આપો.
જસાભી, હું કરું હું કરું ના મદમાં છકી ગયો ને દીકરા, તને ચેતવવા, તને શીખ દેવા દોષી બનીને હું તારા આંગણે આવી હતી, પણ તારા અહમે મને ધુતકાર્યું, મારું અપમાન કર્યું.
હે, ડોસી સ્વરૂપે તમે પધાર્યા હતા માં? અરે રે, હું અભાઈગો તમને ઓળખી ના હઈકો.
હે દુઃખહરણી, કષ્ટ કાપણી માં સામણ, અમે કાળા માથાના માનવી તારા આશરે જીવનારા સહી. માફ કરી દ્યો માવડી, માફ કરી દ્યો. માલબાઈ દીકરી, તારી પૂજા ભક્તિ અને મારા પ્રત્યેની અડગ ભાવ સેવાથી હું અતિ પ્રસન્ન છું, પણ જસાભીલે કરેલ ભૂલનું પરિણામ તમારે ભોગવવું પડશે.
હે માં, હું તમારો બાનો ભૂવો, એક ભૂલ માફ કરો માં. કોઈ દી અહમ નહીં કરું, કોઈ દી હુંકાર નહીં કરું. સોના મોર આપી કુવામાં નીર ઉભરાવો માં.
જસાભી, હવે એ સંભવ નથી. અવારનવાર નિયતિ બદલીએ તો વિધાત્રીના લેખ મિથ્યા સાબિત થયા જ કરે. હે માં, આમ દુખિયાઓની લાજ રાખવી પડશે, માર્ગ બતાવવો પડશે માં. માલબાઈ, તું મારી સાચી ભક્ત છો. જસા ભીલની પેલી ભૂલ માફ કરી રસ્તો બતાવું છું. અહીંથી તમે આ મલક છોડી ગોહિલવાડના કોટડા ગામે જાઓ, હું તમારી સાથે આવીશ. કોટડામાં મારું સ્થાપન કરજો. રસ્તામાં જ હું તમને ધાણી આપીશ. કોટડામાં જ્યાં મારું ત્રિશૂળ ખોડાઈ જાય ત્યાં જ મારું મંદિર બનાવજો. હું સદા સર્વદા તમારી વહારે થાઈશ. તથાસ્તુ.
જય હો માં સામુંડની, જય હો. હે માં, હવે મારું આખું તમારી પૂજા ભક્તિ અને સેવામાં જ પસાર થાય.
હાલો, માતાજીના આદેશે આપણા મલકની માટીને માથું ટેકવી હાલી નીકળીએ.
હા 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 હા, હાલો હાલો હાલો. હે ધરતી માતા, અમે તારી કૂખ ફાડી તોય માં તે અમને પાણી આપ્યું, ધન ધાન આપ્યા. સદાય અમ પર તારું ઋણ રહેશે માં.
હે ધરતી માતા, તારા ખોળે અમે ઉસર્યા સહી. તારી માટીની સોડમ અમારા અંગે અંગે વસેલી છે. આ સોડમ સદાય અમને તારી યાદ અપાવતી રહે. મલકથી વાલું બીજું હું હોય?
હે ધરતી માં,
તને અમારા
જાજેરા જુહાર, છેલ્લા પ્રણામ. ભાઈઓ, તમારામાંથી જેને અમારી હારે આવવું હોય ઈ હાલો, નહીતર અમને રજા આપો.
જસામુખી, અમને માફ કરો, અમારે નથી આવવું.
હવે એકબીજાનું ધ્યાન રાખશો અને કોક દી અમને યાદ કરશો.
જસામુખી, માલબાઈ, તમારા વગર ગોઠશે નહીં, પણ મલકની માયાએ મેલાય એમ નથી.
બોયલું સાયલું માફ કરજો. બોલો સામુંડ માતની
જય.